ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું અત્યારે સરકાર, આપણી ભારત સરકાર અને અમેરિકાની સરકાર વચ્ચે છેલ્લે જે વ્યાપાર કરારો થયા એ વ્યાપાર કરારોને લઈને આપણી ખેતીવાડીની ઉપજની બજાર ભાવની સ્થિતિમાં કઈ પેદાશમાં કેટલો ફેરફાર થઈ શકે અને એ મુદ્દાને લઈને સરકાર તરફથી છેલ્લા 2 દિવસ દરમિયાન જે કાંઈ સ્પષ્ટતાઓ કરવામાં આવી રહી છે અને જે કાંઈ માહિતીઓ આપણને આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે એ માહિતીઓ ખરેખર આપણને આપવામાં આવતી સાચી માહિતીઓ છે કે માહિતીઓ આપવાના નામે કેટલુંક છુપાવવાનો સરકાર પ્રયાસ કરી રહી છે, આ મુદ્દાના સ્પષ્ટીકરણ સાથેની ચર્ચા એટલે આજની આપણી યુએસ ઇન્ડો ટ્રેડ ડીલ પરની ચર્ચા. મિત્રો, તો આજના આપણા આ ખૂબ મહત્વના એપિસોડમાં ખાસ કરીને આપણી કૃષિ ઉપજો ઉપર અને એમાં પણ આપણા કપાસ જેવા પાકની ઉપજ પર સંભવિત અસર જે કાંઈ પડી શકે તેમ છે આ ડીલને લઈને, એ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, છેલ્લા 4-5 દિવસથી એટલે કે 3જી ફેબ્રુઆરીથી ઇન્ડો અમેરિકન ટ્રેડ ડીલ જે કાંઈ થયું એ ટ્રેડ ડીલ પછી 2-3 દિવસ સુધી બિલકુલ ધૂંધળું વાતાવરણ, એટલે કે કોઈ પણ સ્પષ્ટતા વિના ચર્ચાઓ ચાલી નેશનલ મીડિયા ઉપર અને આપણા ખેડૂત સમુદાયમાં પણ કે આખરે આ ડીલના અંતે એનો જ્યારે અમલ થાય ત્યારે આપણા દેશમાં શું શું આવશે અને જે કાંઈ આવવાનું હોય એની અસર આપણી ઉપજો ઉપર કેવી પડશે. પણ શરૂઆતના 3 દિવસ દરમિયાન સરકાર તરફથી કોઈ સ્પષ્ટતા નહોતી આપવામાં આવી. છેલ્લા 2 દિવસથી એ સ્પષ્ટતાઓ આપવાનું કેન્દ્ર સરકારે શરૂ કર્યું છે અને સ્પષ્ટતાઓ જે આવી રહી છે એ સ્પષ્ટતાઓ બે મંત્રીઓ મુખ્ય રૂપમાં આપી રહ્યા છે. એક આપણા કૃષિ મંત્રી આદરણીય શિવરાજસિંહજી ચૌહાણ અને એક આપણા વાણિજ્ય મંત્રી એટલે કે વેપાર મંત્રી પિયુષ ગોયલ. આ બંને જે કાંઈ સ્પષ્ટતાઓ કરી રહ્યા છે એમાં પિયુષ ગોયલનો સૂર બિલકુલ અલગ પ્રકારનો છે અને શિવરાજસિંહ ચૌહાણનો જે સૂર છે એ પણ બિલકુલ અલગ પ્રકારનો છે અને આ બંનેના સૂરને આપણે બહુ બારીકાઈથી પકડવાનો અને સમજવાનો પ્રયાસ કરીએ તો આખે આખું ચિત્ર બિલકુલ જુદા રૂપમાં આપણી સામે સ્પષ્ટ થઈ જાય છે. હવે એની જે સ્પષ્ટતાઓ છે અને એ બંને જુદા જુદા સૂરમાં જે આપણી સામે રજૂ થઈ રહ્યા છે એ આખે આખો મુદ્દો બિલકુલ અલગ ચર્ચાનો મુદ્દો છે. પણ આપણે આજે આ એપિસોડમાં જે વાત કરીએ છીએ એ વાત છે માત્ર આપણી ખેતી ઉપજો ઉપર આ ટ્રેડ ડીલની અમલવારીથી શું ફરક પડી શકે. તો આપણે ગુજરાતના હિસાબથી જોવાનો પ્રયાસ કરીએ તો મોટામાં મોટી અસર પડી શકે છે આપણી કપાસની ઉપજ ઉપર. હવે કપાસની ઉપજ ઉપર જે કાંઈ અસર પડી શકે છે એ અસર પડે આપણા દેશમાં અમેરિકાથી આવતા રૂના ભાવોને લઈને. અમેરિકાથી અત્યારે રૂ આવતું હોય કે બાકીના કોઈ પણ દેશોમાંથી આવતું હોય, જાન્યુઆરી મહિનાથી રૂની આયાત પર જે કાંઈ પાછળના સમયમાં ડ્યુટી હતી એ ડ્યુટી લાગુ થઈ ગયા પછી 11% ડ્યુટી સાથે રૂ આયાત થતું હોય અને 11% ડ્યુટી સાથે આયાત થતા રૂને સ્થાનિક બજારમાં આપણા કપાસથી ઉત્પાદિત રૂની સામે ભાવોના હિસાબથી હરીફાઈમાં ગણવામાં આવે તો બહુ જાજો ફરક નહીં રહેતો હોવાના કારણે આયાતી રૂનો જથ્થો જાન્યુઆરી મહિના દરમિયાન આપણે ત્યાં ઘટ્યો અને આવનારા સમયમાં એ જ ધોરણે ઘટી રહેવાની સંભાવનાઓ બનતી હતી. પણ એ દરમિયાન ફેબ્રુઆરી મહિનાની ત્રીજી તારીખે આ ડીલ પર બંને દેશોના વડાઓએ પોતપોતાની સહમતિ જાહેર કરી, એટલે બિલકુલ નવા વેપારી કરારોની વચ્ચે આપણા દેશના બંને દેશો વચ્ચેના વેપારના આખે આખા નવા સ્વરૂપનું નવું બંધારણ તૈયાર થઈ ગયું. અને એ જે નવું બંધારણ તૈયાર થયું એ બંધારણ એટલે અમેરિકાથી ભારતમાં આવતી કોઈ પણ ચીજ વસ્તુ હોય, પછી એ આપણી એગ્રી પ્રોડક્ટ હોય, ડેરી પ્રોડક્ટ હોય, ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ હોય કે એનર્જી બેઝેડ કોઈ પણ ફંડામેન્ટલ પ્રોડક્ટ એટલે કે કોલસો કે ક્રૂડ ઓઇલ હોય, આ દરેકે દરેક ચીજ વસ્તુઓ 0% ઇમ્પોર્ટ ડ્યુટીથી ભારતમાં આવશે. હવે ભારતમાંથી અમેરિકાની અંદર જે કાંઈ નિકાસ થાય આપણે ત્યાંથી, એના ઉપર અમેરિકા 18% ડ્યુટી વસૂલ કરશે. આ પ્રમાણેનો જે કાંઈ ફેરફાર છે એ ફેરફારની તો આપણે ચર્ચા જ નથી કરી શકીએ એમ, એટલો બધો ખરાબ અને ભયંકર આ કરાર છે. પણ આ કરાર આપણા દેશની સરકારે કર્યો છે, તો આ કરારને ઉઠાવ્યા વિના એક નાગરિક તરીકે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. પણ 0% ઇમ્પોર્ટ ડ્યુટીને લઈને આપણા રૂ પર પાછળના સમય દરમિયાન લાગુ પડી ગયેલી 11% ડ્યુટી આપોઆપ નીકળી જાય છે અને એ 11% નીકળી જતી ડ્યુટી પછી આપણા દેશમાં અમેરિકન રૂ 0% ઇમ્પોર્ટ ડ્યુટીના ધોરણે આવશે, એટલે જથ્થામાં અવશ્ય વધારો થશે અને એ જથ્થાનો થનાર વધારો આપણા રૂના ભાવ પર અસર પાડશે, પાડશે અને પાડશે. એના બચાવમાં કોઈ પણ માણસો ગમે તે કાંઈ કહેતા હોય એ વાત આખે આખી અલગ છે અને સરકારના બચાવ માટેની એ વાત છે. હકીકતમાં આપણા કપાસના ભાવ પર એની અસર પડશે, પડશે અને પડશે. હવે કેન્દ્ર સરકારના આપણા કૃષિ મંત્રી જે કાંઈ કહી રહ્યા છે અને ખાસ કરીને આપણી ખેતીવાડીની પેદાશોની આયાતના મુદ્દે જે વાત કરી રહ્યા છે એ વાત ભ્રામક છે, છેતરામણી છે અને આપણને જે કાંઈ માહિતીઓ આપવાની છે એમના તરફથી એ માહિતીઓ આપવા કરતા છુપાવવાનો પ્રયાસ સૌથી વધારે એમાં થઈ રહ્યો છે. હવે છુપાવવામાં શું આવી રહ્યું છે અને આપણને આપવામાં શું આવી રહ્યું છે? તો આપણને આપવામાં જે આવી રહ્યું છે એ એવું આપવામાં આવી રહ્યું છે કે ભારતમાં કોઈ પણ કૃષિ પ્રોડક્ટ અમેરિકાથી નહીં આવે અને કોઈ પણ કૃષિ પ્રોડક્ટ નહીં આવે 0% ઇમ્પોર્ટ ડ્યુટીના ધોરણે. તો એમાં પહેલું નામ જે કાંઈ લે છે કૃષિ મંત્રી શ્રી આપણા, એ લે છે સોયાબીનનું અને બીજું નામ લે છે કપાસનું. હવે આ બંને ઉપજોનું નામ સૌથી પહેલા એટલા માટે લેવામાં આવે છે કે આપણા દેશમાં જે કાંઈ આયાત અમેરિકાથી કૃષિ પ્રોડક્ટ અંતર્ગત થાય છે એમાં મુખ્ય આયાત આ બે ચીજોની પ્રક્રિયા પછીના તત્વો જ આપણે ત્યાં આવે છે અને એ બે તત્વો છે સોયાબીનનું તેલ અને રૂ. હવે એ જે વાત કરે છે એ વાત કપાસ શબ્દ સાથે કરે છે, રૂ શબ્દ નથી વાપરવામાં આવતો. આ બહુ ધ્યાન આપવા જેવો મુદ્દો છે, કારણ કે સરકારો આપણને આવી જ રીતે છેતરતી હોય છે અને આ સંપૂર્ણપણે છેતરવાનો કાર્યક્રમ ચાલે છે. કપાસ અમેરિકાથી ભારતમાં નહીં આવવા દેવામાં આવે. અમેરિકાથી ભારતમાં કપાસ આવતો જ નથી. અમેરિકાથી ભારતમાં રૂ આવે છે અને રૂની આયાતની તમે છૂટ આપી છે, આ હકીકત છે. અમેરિકાથી ભારતમાં સોયાબીન નહીં આવે. અમેરિકાથી ભારતમાં સોયાબીન આવતું જ નથી. અમેરિકાથી ભારતમાં જે કાંઈ આવે છે એમાં મોટા ભાગનો જથ્થો સોયાબીનના કાચા તેલનો આવે છે, એટલે કે રિફાઇન્ડ કર્યા વિનાનું સોયાબીનનું તેલ અમેરિકાથી ભારતમાં આવે છે અને ભારતમાં એને રિફાઇન્ડ કરી અને માર્કેટમાં વેચવામાં આવે છે. હવે સોયાબીન નહીં આવે એવું પણ આપણા કૃષિ મંત્રી કહે છે, એટલે કે સોયાબીન નહીં આવે, કપાસ નહીં આવે. પણ જે સ્પષ્ટતા કરવાની જરૂર છે અને જે ખરેખર ભારતમાં અમેરિકાથી આવે છે એ ન તો સોયાબીન આવે છે કે ન કપાસ આવે છે. જે આવે છે એ સોયાબીનનું તેલ આવે છે અને કપાસ પર પ્રક્રિયા થઈ ગયા પછી તૈયાર થતું રૂ આવે છે. એટલે રૂ અને સોયાબીનનું તેલ આ શબ્દનો ઉલ્લેખ આપણા કૃષિ મંત્રી પણ નથી કરતા અને આ શબ્દના ઉલ્લેખ આપણા વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ પણ નથી કરતા. આપણા દેશમાં ચોક્કસ આવશે રૂ અને ચોક્કસ આવશે સોયાબીનનું તેલ. એટલે સોયાબીન પકવતા વિસ્તારના ખેડૂતો, એટલે આપણા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આંધ્ર અને તેલંગાણાના ખેડૂતોના સોયાબીનના ભાવો ઉપર એની અસર અવશ્ય પડશે. આપણું ગુજરાત મોટા પાયે કપાસ પકવે છે, તો કપાસના ભાવ પર સૌથી મોટી જે કાંઈ અસર થવાની હોય એ આપણા ગુજરાતને થશે અને ગુજરાતના ખેડૂતો એટલે આપણે બધા આપણા કપાસના બજાર ભાવ પર આ ટ્રેડ ડીલ અંતર્ગત 0% ઇમ્પોર્ટ ડ્યુટીથી આવનારા રૂની અસર અવશ્ય પડશે. હવે સરકાર આવી રીતે જે કાંઈ વાતો કરતી હોય, આવી રીતે જે કાંઈ ચર્ચા કરતી હોય અને આપણી સામે માહિતીઓ સરકાર જ્યારે રજૂ કરતી હોય ત્યારે સરકારની માહિતીઓ રજૂ કરવા પાછળ પણ બહુ ભેદ ભરમયુક્ત એક વ્યૂહ હોય છે અને એ વ્યૂહ આ પ્રમાણે એ લોકો પ્રયોજતા હોય છે કે જે વસ્તુનો દેકારો થાય એમ હોય, જે વસ્તુનો અવાજ થાય એમ હોય, એ વસ્તુની સાથે જોડાયેલા કેટલાક શબ્દોને સંતાડી રાખવા અને કેટલાક શબ્દોની ચર્ચા કરવી. એટલે સરકાર અત્યારે બંને શબ્દો સંતાડીને વાત કરે છે, એક કપાસમાંથી તૈયાર થતું રૂ અને એક સોયાબીનમાંથી તૈયાર થતું તેલ. સરકાર જે શબ્દો પ્રસ્તુત કરે છે આપણી સામે એ શબ્દો છે કપાસ અને સોયાબીન. રૂ અને તેલ આ બે શબ્દો સરકાર છુપાવે છે અને આપણા દેશમાં જે કાંઈ આયાત અમેરિકાથી થાય છે આ બંને એગ્રી પ્રોડક્ટની, એ એગ્રી પ્રોડક્ટ એટલે રૂ અને તેલ. એટલે રૂ અને તેલ આ ટ્રેડ ડીલ અંતર્ગત ભારતમાં અમેરિકાથી આવશે, આવશે, આવશે અને એની અસર આપણા બજાર ભાવ પર પડશે, કપાસના ભાવ પર પણ પડશે અને સોયાબીનના ભાવ પર પણ પડશે. હવે સોયાબીન આપણા દેશમાં અમેરિકાથી કેમ આયાત નથી થતું અને તેલ શા માટે આવે છે, તો આ મુદ્દો સમજવા જેવો છે. અમેરિકાની અંદર સોયાબીન જે કાંઈ વવાય છે, આર્જેન્ટિનાની અંદર સોયાબીન જે કાંઈ વવાય છે અને બ્રાઝિલમાં સોયાબીન જે કાંઈ વવાય છે, એમાંથી મોટા ભાગનું વાવેતર સોયાબીનના જીએમ સીડ્સનું થાય છે. જીએમ સીડ્સ એટલે કે જીનેટિકલી મોડિફાઈડ સીડ્સ, જેને આપણે બીટીના સાદા નામથી ઓળખીએ છીએ. એટલે ત્યાં જે વાવેતર થાય છે એ વાવેતરમાં મોટા ભાગનું વાવેતર બીટી સોયાબીનનું થાય છે અને આપણા દેશની અંદર કપાસના બિયારણ સિવાય કોઈ પણ વસ્તુ જીએમ સીડથી પ્રોડક્ટ થયેલી હોય, એટલે કે જીએમ સીડથી ઉપજાવેલી હોય એવી ચીજ વસ્તુઓ પ્રતિબંધિત છે. એટલે એમાંથી પાછળના બારણે આવવા દેવાની છૂટછાટ, એટલે સોયાબીનના દાણાની જગ્યાએ સોયાબીનનું તેલ. એટલે સોયાબીનનું તેલ જ આપણે ત્યાં આવે છે, સોયાબીન ત્યાંથી નથી આવતું. જે કાંઈ સોયાબીન થોડું ઘણું ત્યાંથી આવે છે એ સોયાબીન કોઈ પણ દેશમાંથી, ત્રણ પૈકી કોઈ પણ દેશમાંથી આવે, પછી એ બ્રાઝિલથી આવે, અમેરિકાથી આવે કે આર્જેન્ટિનાથી આવે, પણ એ સોયાબીન સર્ટિફાઈડ સોયાબીન સિક્કા સાથે આવે છે કે આ સોયાબીનના દાણા જીએમ સીડ્સથી તૈયાર કરેલા નથી, એટલે કે સાદા સોયાબીનની ઉપજના આ દાણા છે. એટલે સાદા સોયાબીન આપણા દેશની અંદર આયાત કરવામાં આવે છે સર્ટિફાઈડ થયા પછી. પણ એ સર્ટિફાઈડની પ્રક્રિયાઓ પણ ત્યાં જે રીતે થાય છે એ પ્રક્રિયાઓ પણ શંકાસ્પદ હોય છે અને એ શંકાસ્પદ પ્રક્રિયાઓ પછી આપોઆપ કાયદેસર થઈ જતા નોન જીએમ સીડ્સ સોયાબીન આપણા દેશમાં આવે છે, પણ એનો જથ્થો ઓછો છે અને એ પ્રક્રિયામાં પડ્યા વિના આપણા દેશમાં પુષ્કળ પ્રમાણમાં એમના જીએમ સીડ્સ સોયાબીનનું તેલ વેચવા પર કોઈ પ્રતિબંધ નથી અને એ તેલ આપણા દેશમાં આવે છે. ગયા વર્ષમાં પુષ્કળ પ્રમાણમાં આવ્યું છે, ત્યાર પહેલાના વર્ષોમાં પણ પુષ્કળ પ્રમાણમાં આવતું રહ્યું છે. અત્યારના સમયે છેલ્લા 1.5 કે 2 મહિના દરમિયાન સોયાબીનના ભાવોમાં જે કાંઈ વધારો આપણા દેશમાં આવ્યો, એ વધારાનું કારણ આ તેલ જે આપણા દેશમાં આવે છે એની સાથે જોડાયેલું છે. છેલ્લા 2 મહિના દરમિયાન આપણે જોઈએ તો ડોલર અને રૂપિયાના ભાવના વિનિમય દરમાં જે કાંઈ ફેરફાર આવ્યો, એટલે કે રૂપિયામાં જે ઘસારો આવ્યો અને એના કારણે ડોલરમાં ચૂકવવાનું થતું જે કાંઈ બિલ હોય એ બિલનો આંકડો આપોઆપ મોટો થઈ જવાના કારણે આપણા દેશના સોયા તેલ આયાતકાર વેપારીઓએ નવેમ્બર મહિનો કે ઓક્ટોબર મહિનો જે કાંઈ ગયો એ મહિના દરમિયાન આપણા દેશમાં લાવવા માટે આર્જેન્ટિના, અમેરિકા અને બ્રાઝિલ સાથે કરેલા કાચા સોયા તેલના સોદાઓ એમણે રદ કર્યા અને એ રદ થયેલા સોદાઓના કારણે આપણા દેશની અંદર ડિસેમ્બર 2025 અને જાન્યુઆરી 2026 દરમિયાન આવી શકનારા લગભગ 3 લાખથી લઈને 3.5 લાખ મેટ્રિક ટન સોયા તેલ આવતું અટકી ગયું અને એના કારણે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના દરમિયાન આપણા સ્થાનિક સોયાબીનના ભાવોમાં વધારો મળ્યો. જ્યારે આ ડીલના અમલીકરણનો કાર્યક્રમ શરૂ થાય ત્યારે આપણને બજારમાં એનું વાસ્તવિક સ્વરૂપ જોવા મળી શકે છે. મિત્રો, સાથે સાથે સરકારો જે કાંઈ વાત કરતી હોય આ વાતની વિશ્વસનીયતાનો પણ કેટલાક ઉદાહરણો સાથે આપણે અવશ્ય એક ક્યાસ કાઢવાનો પ્રયાસ કરીએ તો સરકારની વિશ્વસનીયતા આપણા માટે, ખાસ કરીને આપણા ખેડૂત સમુદાય માટે કેટલી, તો આપણે બે ત્રણ મુદ્દાઓને પકડીએ. એમાં એક મુદ્દો અત્યારે વર્તમાનમાં કેન્દ્રની સરકારમાં સત્તા પર બેઠેલા લોકો જ્યારે સત્તામાં આવવા માંગતા હતા ત્યારે 2013ના વર્ષમાં આ પક્ષના લોકો તરફથી જાહેર કરવામાં આવેલા ચૂંટણી ઢંઢેરા મુજબ MS Swaminathan committee દ્વારા કરવામાં આવેલી કૃષિ ઉપજોના ભાવની ગણતરીની જે ભલામણ હતી એ ભલામણ એટલે C2+50 લેવલે ખેતીની ઉપજના ભાવ સરકારે નક્કી કરી અને એ પ્રમાણે એમએસપી જાહેર કરવી અને એ એમએસપી જાહેર કરવાની જાહેરાત અને એ એમએસપી જાહેર કરવા માટેનું વચન આ લોકોએ 2013ના ચૂંટણી ઢંઢેરામાં લેખિતમાં ભારતના ખેડૂતોને જે આપેલું હતું એ લેખિતમાં આપેલું વચન પણ આ લોકો ગળી ગયા છે. એટલે એક દાખલો આ, બીજો દાખલો, સત્તામાં પહેલી વખત જ્યારે આવવાનું હતું ત્યારે આપણને ખેડૂતોને ગાય વગાડીને કહેવામાં આવતું હતું કે ડીઝલને સસ્તું કરશું અને સસ્તું એટલું બધું કરશું કે જે તે સમયે 72-73 રૂપિયામાં મળતા ડીઝલને એમની સરકાર બેસે તો 35 રૂપિયાના ભાવથી આપણા સુધી પહોંચાડવાની વાતો આજ લોકો કરતા હતા અને સત્તામાં આવ્યા પછી 72માંથી 92 રૂપિયે ડીઝલ લઈ જનારા આ લોકો છે. ત્યાર પછી ગયા વર્ષે, એટલે કે વર્ષ 2025-26ના બજેટ બેઠકના બજેટ વાંચન દરમિયાન કેન્દ્ર સરકારના નાણામંત્રીએ સંસદમાં જે વાત અને વચન આપણને આપ્યું, એ વચન હતું આપણને મળતા પાક ધિરાણની સીલિંગ જે 3 લાખની હતી, એ 3 લાખની સીલિંગમાં વધારો કરી અને 5 લાખ રૂપિયાની રકમ આપણને 7 ટકાના દરથી મળશે એવી ખાતરી, અને એ ખાતરી પણ સંસદના ટેબલ પરથી આપનારી સરકારે એ આખે આખું વર્ષ એ ખાતરીનો અમલ નહીં કર્યા પછી આ વર્ષના સંસદના બજેટ ભાષણમાં એ આખે આખા મુદ્દાને બિલકુલ ઢાંકી દે અને આખે આખું બજેટ સત્ર સરકારે પૂરું કર્યું છે. એટલે સરકારે પોતે આપેલા વચનો કે સરકારે પોતે આપણને કીધેલી વાતો કે આપણી સાથે કરેલા કરારો, નાગરિક તરીકેના કરારોને પણ સરકાર ગમે ત્યારે ગળી જાય છે, ગમે ત્યારે ટાળી દે છે. એટલે સરકારની વિશ્વસનીયતા સંપૂર્ણપણે કોઈ પણ પ્રકારના આધાર વિનાની હોય છે. અને આ ઇન્ડો યુએસ ટ્રેડ ડીલ જે કાંઈ છે, એ ટ્રેડ ડીલ એટલે આપણે ભારતના ખેડૂતો તરીકે તમામ બાજુથી મોટામાં મોટા નુકસાન ઉઠાવવા સાથે આગળના દિવસોની તૈયારી વાળું ટ્રેડ ડીલ એટલે આ અત્યારનું ઇન્ડો અમેરિકન ટ્રેડ ડીલ. મિત્રો, તો આજના દિવસે આ એક અતિ મહત્વના અને ખૂબ સંવેદનશીલ મુદ્દા પર આપની સાથે જ્યારે બિલકુલ સ્પષ્ટતા સાથે કોઈ પણ લાલ લપેટ વિનાની વાત રજૂ કરીએ છીએ, ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.